તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજામાં જ છો ને? કેમ કે નહીં મજામાં હોય, કેમ કે આ વાતાવરણ એવું થઈ ગયું છે ને, ન મજામાં જ દવા લઈ આવજો. તો આપણો આ રોજ વીડિયો અપલોડ કરવાનો દિવસ છે પહેલો. તો અત્યારે જવાનું છે આપણે વાડીએ. જો અંદર તૈયાર કરી નાખ્યું છે. સારું હાલો, વાડી સાઈડ જવી. મિત્રો, રોજ આપણે વાડીએ જવાનું હોય તો હાલો હાલો વાડીએ જવી. આપણે આવી ગયા છીએ અત્યારે ચમારાજના સ્ટેશને. જો અહીંયા ગાડી પડી છે, જો સામે ચમારાજ સ્ટેશનનું બોર્ડ છે. સારું હાલો, આજથી આપણે જવાનું છે વાડીએ. જો હોન્ડા આવી ગયું. આ ગાડી મિત્રો બંધ પડી છે આખી. હાલો તારા જઈ વાડી સાઈડ. તો અત્યારે વાડી આવી ગયા છીએ અને હવે જવાનું છે ઢોરા સારવા, ગાયું સારવા. જો ગાયું છૂટી ગઈ છે જો. અને મિત્રો, આજ વરસાદ નહીં આવે, કેમ કે આજ વાદળ ને એવું કંઈ છે નહીં. તો મસ્તિકાનો વરસાદ આવી ગયો. જો ખોખીમાં કમ્પ્લીટ, હા પાવું નહીં પડે. સારું હાલો, તો ઘડીક ઢોરા સાઈડ નાખું 11 વાગ્યા લગીને, પછી મળું. જો આ બધા બધા છોડવાના. સારું હાલો, ઢોરા સારવા ગયું. તો અત્યારે આપણે ખડબડ લઈ લીધું છે. ગાયું સારું નથી પણ એ ગાયું ન સરી અને ખડ લઈ લીધું છે ગાયું હાટું. જો આટલું ખડ લઈ લીધું મિત્રો, જો. અને એની બદડી હોતા ખાય છે. અને રાહુલ જો હોઈ ગયો છે. તો સારું હાલો, જવાનું અમારે ખોખી માટો મારવા. એમાં ખોખી માટો ન માર્યો ને, હજી ખોખી ન ગયા, હવાર ના આયા અહીં. તો સારું હાલો, ખોખી માટો મારતા આવી અને પછી ઘર બાજુ હાલતા થાવી હુરે હુરે. મિત્રો, આપણે ઘરે ઘરે આવવાનું, વાડીએ આવવાનું, જવાનું, એવું જ કરવાનું આખો દી. આપણે બીજું કંઈ કામ જ નહીં. સારું હાલો, આંટો મારતા આવી પહેલા. મિત્રો, અત્યારે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને જમવાનું થઈ ગયું છે. આપણે જમી લીધું, આમને બાકી છે મિત્રો. જો હા જમી. આ સાક્ષી છે, અમાર બા છે ને રાહુલ ના પપ્પા, નાના નામ આવ્યું છે, નાનો ઢીંગો. સારું હાલો, એ જમી લે ને આ પછી જવાનું વાડીએ હાંજકનું. સારું હાલો, એ જમી લે, હાંજકના વાડીએ બધું જવી. અત્યારે વાગી ગયા છે 3 અને હું દૂધની ઠેલ લેવા આવી ગયો. તો મિત્રો જો અહીંયા એક ભાઈ મળી ગયા. મિત્રો, એ હોતા વીડિયો બનાવે છે, એ ચેનલ હેઠે આપું હું, એ સબસ્ક્રાઈબ કરી નાખજો. નવી જ છે હાવ અને મસ્ત ગાના વીડિયો બનાવે મારે જેવા ને જેવા, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સારું હાલો, દૂધની ઠેલ દઈ આવું અને ચા બનાવવાનું છે અને પછી જવાનું વાડી સાઈડ. ચા વા પીન જઈએ વાડી સાઈડ. રોજની જેમ ગા દોવા જવાનું છે. તો સારું હાલો, ચા બનાવી નાખી. મિત્રો, અત્યારે વાગી ગયા છે 5 અને મારે વાડીએ જવાનું તો વાડીએ નથી ગયો અને ઘરે રહ્યો હું. આ ચલણનું પડીકું લે મિત્રો, અમને લોકો આમ જો ગાવાલો.
ये क्या है?
રાજી, અમને કરો રાજી.
હારું હાલો મિત્રો, અમને વેચ દો અને પછી મારે નાવું છે, વાડીએ જવાનું તો મારા અપાઈ ગયા છે, એટલે હું નાઈ લેવા આમને જઈને પછી મળું. હાલો, તો અમે તમારા ભાઈ નાઈ લીધું છે અને અત્યારે 5:50 જેવું થયું છે અને માથું બાથું ઓરાઈને હવે જાઉં મઢ સાઈડ. હાલો હાલો, માથું ઓરાઈ લઉં પછી જઈએ મઢ સાઈડ. મસ્ત મજાનું નાઈ લીધું છે, ઠંડા પાણી નાયો મિત્રો. હાલો હાલો, હું મઢ બાજુ હાલ્યા જઈ. તો હવે આવી ગયો છું મઢે. જો વગર નાખી મિત્રો, જો હવન કરી નાખ્યો છે. 6 વાગી ગયા છે પણ હવન કરી નાખ્યો છે. હાલો હાલો, દર્શન કરી લો. આ મોબાઈલ મૂકી દઉં. ગયો. હા, ચાલુ કરી લો. ચાંદલો કેવો થયો છે? કેવો ચાંદલો થયો મિત્રો, કમેન્ટમાં કહી દો. હાલો, જો હવે દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લો. જો હાલો હાલો, હવે ઘર સાઈડ જવું છે. અત્યારે મઢે જઈને આવતો રહ્યો હું અને થોડોક નાસ્તો કરી લઉં, પછી હોન્ડાની ચેન ટાઈટ કરાવવા જવું છે. તો આમાં થોડુંક માખણ છે, જો આ માખણ છે અને આ રોટલી. તો અત્યારે થોડોક નાસ્તો કરી લઉં અને તો હોન્ડાની ચેન ઢીલી પડી જાય ને, ચેન ટાઈટ કરાવતા હું અને પછી આવીને સાંજે જમી લઈ. થોડું હાલો, ચેન ટાઈટ કરાવતો અને દૂધ ભરવા જવાનું, દૂધે ભરતા હું. અત્યારે વાગી ગયા છે 8, તો જમવાનું થઈ ગયું છે. તો સારું હાલો, જમી લઈ. જો શરીરનું શાક છે, રોટલી છે અને શાક છે. તો સારું હાલો, જમીન મળું, મસ્ત મજાનું જમી લો ધરીને. સારું હાલો, જમીન મળું. તો મિત્રો, વારું કરી લીધું છે કમ્પ્લીટ અને હવે હે ને આપણે સુઈ જવાનું છે. ઊંઘ આવે મિત્રો. બીજા મારા પપ્પાની યોજના મઢે મને ઊંઘ આવે મિત્રો. વીડિયો આખી રાત એડિટ કર્યો અને સવારે વહેલો જગીને આ વીડિયો એડિટ કરવાનો છે. તો અત્યારે હું સુઈ જાઉં અને પછી મળીએ બીજા બ્લોગમાં. તો આ બ્લોગને એન્ડ કરીએ અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને નોટિફિકેશન ઓન કરી નાખજો, તરત મારા વીડિયો નવા મળી જાય. અને રોજે નવા વીડિયો આવશે. આપણે ડેલી વીડિયો અપલોડ કરવાનો ચેલેન્જનો આ બીજો દિવસ છે, તો રોજ વીડિયો આવશે. ચેનલમાં રોજ બનાવી રહેજો. હાલો, તો કેટલાક દી વીડિયો અપલોડ કરી શકું.